જૂનાગઢના ભવનાથમાં મહાશિવરાત્રીના મેળાની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ત્યારે ભવનાથ મહાદેવ મંદિરના ઘુમ્મટ પર ત્રિશુલ સાથે 55 કિલોના પિત્તળના ધ્વજદંડનું સ્થાપન કરવામાં આવ્યું છે. આ ધ્વજદંડ બનાવવામાં 22 દિવસ જેટલો સમય લાગ્યો હતો. 8 કલાકની ભારે જહેમત બાદ ક્રેન મારફતે મંદિર ઉપર ધ્વજદંડ સ્થાપિત કરાયો છે. આગામી 11મી ફેબ્રુઆરીના રોજ મહાસુદ નોમના પવિત્ર દિવસે આ ધ્વજદંડ પર ધ્વજારોહણ કરવામાં આવશે.
15 तारीख को नागा साधुओं की जो पवित्र रवेड़ी है वो भी होगी और शाही स्नान भी होगा। इस पूरे मेले का जो सबसे बड़ा आकर्षण है वो अविरत चलते अन्न क्षेत्र है, साधु संतों के धुना है और जो यहाँ पे यज्ञशाला है वो भी सब यहाँ के आकर्षण है। ये सब आकर्षण के साथ पूरा जूनागढ़ में शिवमय माहौल खड़ा होगा और हर हर महादेव के नाद से पूरा जो भवनाथ है वो गूंज उठेगा।
તો આ તસવીરો સામે આવી છે જૂનાગઢથી. આજે વહેલી સવારથી ભક્તોનું ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. લાઈવ તસવીરો જૂનાગઢથી સીધી આપને બતાવી રહ્યા છે. ભવનાથ મંદિરથી આ તસવીરો આપ જોઈ શકો છો. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા આવ્યા છે. આપણે જણાવી દઈએ, 11થી 15 ફેબ્રુઆરી દરમિયાન અહીંયા વિશેષ મેળો યોજાવાનો છે. ત્યારે એક દિવસ પહેલા આપ જોઈ શકો છો, આજથી જ મંદિરમાં જ ભક્તોનું ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. મોટી સંખ્યામાં ભક્તો અહીંયા દર્શન કરવા માટે આવ્યા છે. ભવનાથમાં પાપ ધોવા અને મહાદેવને પ્રાર્થના કરવા માટે મોટી સંખ્યામાં આજે વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું છે. આવતીકાલથી ભવનાથમાં મેળાની શરૂઆત થઈ રહી છે, જે 15 ફેબ્રુઆરી સુધી ચાલવાનું છે અને તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. સૌ કોઈ શાંતિથી દર્શન કરી શકે, કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેના માટે પોલીસ પણ અહીંયા તૈનાત રાખવામાં આવી છે. મોટી સંખ્યામાં સાધુ સંતો પણ ભવનાથ આવી પહોંચ્યા છે અને ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મહાશિવરાત્રિના પર્વ પર મોટી સંખ્યામાં ભવનાથ ખાતે ભક્તો આવે તેવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. દેશ વિદેશથી ભક્તો અહીંયા દર્શન કરવા માટે મહાશિવરાત્રિ નિમિત્તે આવતા હોય છે. ત્યારે આ વખતે પણ ખૂબ જ સુચારું અને સુંદર આયોજન કરવામાં આવ્યું છે. ભવનાથમાં મોટી સંખ્યામાં સાધુ સંતો ભવનાથ આવી પહોંચ્યા છે અને આવતીકાલથી ભવનાથમાં મેળાની શરૂઆત થવા જઈ રહી છે, જે 15મી ફેબ્રુઆરી સુધી મેળો ચાલવાનો છે. અને વહેલી સવારે પરોઢિયાની આરતીમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્ત.
જૂનાગઢથી આ તસવીરો આપ જોઈ રહ્યા છો. ભવનાથથી જ્યાં મોટી સંખ્યામાં સાધુ સંતો પહોંચી ગયા છે, ભક્તો પણ આજથી જ આવવાની શરૂઆત અહીંયા થઈ ગઈ છે. આવતીકાલથી ભવનાથમાં મેળાની શરૂઆત થઈ રહી છે. 15 ફેબ્રુઆરી સુધી ભવનાથમાં આ મેળો ચાલવાનો છે. આવતીકાલે જે ખાસ ધ્વજદંડ બનાવવામાં આવ્યો છે, 22 કિલોના આ ધ્વજદંડ ઉપર ધ્વજારોહણ કરવામાં આવશે અને તેની પણ આ તસવીર આપ જોઈ શકો છો. 22 કિલોનું આ ત્રિશૂળ અને સાથે ધ્વજદંડ જે અહીંયા બનાવવામાં આવ્યો છે. 8 કલાકની ભારે જહેમત બાદ ક્રેન મારફતે મંદિર પર આ ધ્વજદંડ સ્થાપિત કરવામાં આવ્યો. આવતીકાલનો દિવસ ઘણો જ મહત્વનો. આવતીકાલે ધ્વજારોહણ કરવામાં આવશે અને આવતીકાલથી ભવનાથમાં મેળાની શરૂઆત થવા જઈ રહી છે. 15મી ફેબ્રુઆરી સુધી આ મેળો ચાલવાનો છે અને મોટી સંખ્યામાં ભાવિક ભક્તો આ મેળાનો લાભ લે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલ તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આજથી જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી રહ્યા છે. સાધુ સંતો અહીંયા પહોંચી ચૂક્યા છે.